માળિયાહાટીના તાલુકામાં પીજીવીસીએલની વિજિલન્સના અધિકારીઓ મીડિયા સમક્ષ સૌપ્રથમ આપી પ્રતિક્રિયા. પીજીવીસીએલની વિજિલન્સના અધિકારી યાદવ પ્રદીપકુમાર, જુનિયર ઇજનેરની ટીમના ડેનિસ વાછાણી, નાયબ ઇજનેર અને સુલેમાન દોઢિયા સહિતના અધિકારીઓએ માળિયાહાટીના તાલુકામાં કડક ચેકિંગ હાથ ધર્યું. તાજેતરમાં ભંદુરી પાસે ક્રિષ્ના હોટલ ખાતે વીજ ચેકિંગ હાથ ધરતા હોટલ માલિક દ્વારા કરવામાં આવ્યો હતો હુમલો. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
અ, મારું નામ અ, પ્રદીપ કુમાર શ્યામદેવસિંહ યાદવ છે અને હું ગોંડલ ખાતે જુનિયર એન્જિનિયર વિજિલન્સ તરીકે ફરજ બજાવું છું. તારીખ બે બાર બે હજાર ચોવીસના રોજ અમે સાંજના અ, ભંડુરીની બાજુમાં આવેલ the Krishna હોટલની અંદર વીજ ચેકિંગ કરવા ગયા હતા. ત્યાં એ લોકોએ વીજ ચોરી સ્પષ્ટ અમે જોઈ. એ જ સમયે અ, અમે રેકોર્ડિંગ કે વિડીયોગ્રાફી ન લઈ શકીએ એટલે અમારો મોબાઈલ ઝાંચકી લીધો અને અટેક કરી અમને ત્યાંથી મારઝૂડ કરી અને ત્યાંથી ભગાડી મૂકેલ. ત્યારબાદ અમે માળિયાહાટીના પોલીસ સ્ટેશન આવી એફઆઈઆર કરી, લૂંટની કલમને બધું લગાડી, અ, દવાખાનામાં સારવાર લઈ ફરીથી પોલીસ અને પ્રોટેક્શન સાથે રાખીને ફરીથી કાઉન્ટર અટેક કરી એમના ટીસી, મીટર, વીજ વાયરો બધું તમામ વસ્તુ કબજે કરી અને વીજ પુરવઠો બંધ કર્યો. અને અ, એમના બે કનેક્શનમાં ટોટલ થઈ એક કનેક્શનમાં તેર પોઈન્ટ પાસઠ લાખ અને એક કનેક્શનમાં પાંચ પોઈન્ટ બ્યાસી લાખ એમ કરીને ટોટલ ઓગણીસ પોઈન્ટ સુડતાલીસ લાખનું બિલ ફટકારેલ છે, બરાબર. અને આ વિડીયોના માધ્યમથી હું તમામ લોકોને કહેવા માંગીશ કે અ, ઘણી વખત અમે રિક્ષા ચલાવતા હોય, શાકભાજી વેચતા હોય, એવા નાના માણસો પણ વીજ બિલ એકદમ પરફેક્ટ અને એકદમ નિયમ અનુસાર ભરે છે, પણ ઘણી વખત આવા આર્થિક રીતે સદ્ધર હોય એવા લોકો વીજ ચોરી કરતા હોય છે, તો એ લોકોને અમે ક્યારેય અ, મૂકશું નહીં અને કાઉન્ટર અટેક કરવાવાળાને તો કાંઈ પણ વસ્તુ બાકી નહીં રાખીએ. Thank you very much.
Shri Anant ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.